અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં બાળકોને ભીખ મંગાવવા, માનવ તસ્કરી અને ડ્રગ્સ પેડલિંગ સહિતની પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ તથા નાયબ પોલીસ કમિશનરની સૂચના હેઠળ શહેરના દરેક પોલીસ સ્ટેશનની શી ટીમને આ અંગે ડ્રાઈવ કરવા જણાવવામાં આવ્યું હતું. ત્યારે અમદાવાદ she team દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધરી કુલ 18 બાળકોનું રેસ્ક્યુ કરીને ભિક્ષાવૃત્તિ કરાવનાર આરોપીઓ વિરુદ્ધમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અંતર્ગત ગુના નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીઓને પકડવા માટે ગુજરાત પોલીસ એકલવ્ય, પથિક, પિનાક અને બ્રહ્માસ્ત્ર જેવા જુદા જુદા સોફ્ટવેરનો ઉપયોગ કરે છે, ત્યારે હવે પિનાક સોફ્ટવેરમાં ધરમૂળથી ફેરફાર કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે ગુનેગારો ખોટા નામ અથવા ખોટી વિગત નાખીને I card બનાવતા હોય છે, જેથી પોલીસ તેમને રંગે હાથે પકડે તો પણ તેમની જૂની કરમકુંડળી સામે આવતી નથી. પરંતુ પિનાકમાં હવે ફેસ રેકગ્નાઇઝ ટેકનોલોજી એડ કરી દેવાઈ છે, જેથી તેમાં કોઈપણ વ્યક્તિનો ફોટો પાડીને અપલોડ કર્યા બાદ સેકન્ડોમાં જ તે વ્યક્તિ સામે કયા પોલીસ સ્ટેશનમાં કેટલા અને કયા કયા ગુના નોંધાયેલા છે તેની વિગતો મળી જશે. ગુજરાત સહિત દેશભરમાં આજે પાર્ટી પ્લોટ, ક્લબ અને શેરીઓમાં ધૂળેટીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના શહેરોમાં pool party, rain dance with lunch અને ડિનરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો બીજી તરફ અમદાવાદમાં કેટલાક સ્થળો પર આ વર્ષે સ્પેનની જેમ લા ટોમેટીનો થીમ પર ધૂળેટી સેલિબ્રેશનનું આયોજન કરાયું હતું, જેના પગલે પોલીસ દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.